આથી તમે શું કરીને આયા છો હે દારૂ પીને આયા છો ને તમે ના ભાઈ ના કોને કીધું જાતે જાતે નક્કી નઈ કરી લેવાનું મે કોઈ દિવસ દારૂનો હાથ નઈ લગાવ્યો અજે તમે દારૂ પીને આયા છો મારા કોઈ વાત નઈ સાંભળવી કઉ છું ગડના બધાને કે તમે આવા બધા કામ ચાલુ કર્યા છે ઉભી રે મારા ભાઈ બનને ફોન લગાવું હું કશું કર્યું નહીં એની બર્થડે પાર્ટીમાં જોતો રેડબુલ પીને જ આવ્યો છું ए ना रिमोट तो फोन लगाओ छो लाओ ए सु गाडा बेडा करो छो शर्म नहीं आती मारो फोन लाई ना मलेओ मलेओ मा के थाई से हेलो रिया कौन फोन लगायो तमे खबर नहीं पड़ती रिया की सोसाइटी इन कैसे अन तमे रियान फोन सु लेवा लगायो है तू रिया रिया ना करे आपली ले, ले। मारन रिया ना जाना कसु लेवा देवा नहीं

ના રેડ બુલ રેડબુલ કરીને દારૂ પીવડાવી દીધો દગો દીધો